અને અમારે તાલાળાની તો એક સત્ય ઘટના છે બાપા. એક ડોસીમાં નાનપણમાં દીકરો નાનો હતો ને ત્યારે જ એના પતિનું અવસાન થયું. પછી તો દીકરાને બહુ ભણાવ્યો, ગણાવ્યો, ઉછેરીને મોટો કર્યો. આ કોઈ સાંભળેલી વાત નથી કરતો, તાલાળા ગીરની સત્ય ઘટના. દીકરો મોટો થયો ને દીકરાના લગ્ન કર્યા. હવે લગ્ન થઈ ગયા ને પછી સાસુ વહુના ઝઘડા શરૂ થયા. હવે જેવો દીકરો આખો દિવસ કામ પતાવીને ઘેર આવે એટલે કાં સાસુ ફરિયાદ કરે ને કાં વહુ ફરિયાદ કરે. એક દિવસ પછી દીકરો હતો, માને તો કઈ કહી ન શકે અને પત્નીને પણ કઈ કહી ન શકે. પછી એક દિવસ કંટાળી અને બપોરનો સમય હતો એટલે માને કહ્યું, બા હાલો ને આપણે જાત્રા કરવા એક દર્શને જવું છે મંદિરે. માને ગાડીમાં બેહાડી અને એક વૃદ્ધાશ્રમમાં લઈ આવ્યો. હાંજ પડી ગઈ એટલે માને જમાડીને કીધું કે માં અત્યારે અહીં રોકાઈ જાવ ને સવારે આપણે પાછા ઘેર તાલાળા વહી જાવું. માને રાતના હુવડાવી અને ડોસીમાં જ્યાં હુઈ ગયા ને ત્યાં છોકરો છે એ રાત પડી ગઈ, જોયું કે માજી હવે હુઈ ગયા છે એટલે માને પગે લાગી અને વૃદ્ધાશ્રમમાં સંચાલકોને કહ્યું કે હવે મારી માનું ધ્યાન તમે રાખજો એમ કહીને નીકળી ગયો. હવાર થયું ને ડોસીમાં જાયગા. વૃદ્ધાશ્રમ વાળાને પૂછ્યું કે ભાઈ મારો દીકરો ક્યાં ગયો? તો કે માજી એ તો તમને રાતના હુતા મૂકીને જ વહી ગયો અને ઘરના બહુ ઝઘડા થતા હતા ને એટલે અહીંયા 5,000 રૂપિયા અમને દાનમાં આપીને કીધું છે કે મારી માનું ધ્યાન રાખજો, ઘરમાં મારાથી માની સેવા નથી થતી. ડોસીમાં કઈ કઈ વાંધો નહીં, મારો દીકરો મૂકીને ગયો મને એનો અફસોસ નથી, પણ તમે બધાય મને એકવાર મારી ઘેર લઈ જાવ ને. એટલે ઓલા સંચાલકોએ કહ્યું કે માજી હવે તો આ જ તમારું ઘર છે ને અમે તમારા દીકરા છીએ, અમે તમારી સેવા કરશું, હવે ઘેર હું કામ જાવું? તો કે મારે હવે ઘેર રોકાવા નથી જવું, પણ મને એકવાર ઘેર લઈ જાવ. એટલે ઓલા સંચાલકોને એમ થયું કે માજીની એકવાર ઈચ્છા છે એટલે પોતાની ગાડી લઈને માજીએ ઘેર આવી અને પોતાના જમીનના અને મકાનના અને બેંકના જે કાગળિયા હતા ને બધા કાગળિયા લઈ અને બેંકનો જેટલો પૈસો હતો એ ઉપાડી લીધો, જમીન વેચી નાખીને જેટલો પૈસો આવ્યો ને બધો પૈસો વૃદ્ધાશ્રમ વાળાને આપી દીધો. જો તમે મારા દીકરાઓ છો ને તો આ સંપત્તિ ઉપર તમારો જ અધિકાર છે. વિચાર કરો, જે માં પોતે પોતે દુખી થઈ અને તમને ઉછેરીને મોટા કરતા હોય, એક વાત યાદ રાખજો કે ખાલી આખા દિવસના દુનિયાનો થાક બીજે ક્યાંયથી ન ઉતરે, પણ ઘરમાં એક વૃદ્ધ માં હોય ને એના ખોળામાં માથું મૂકીને 50 વર્ષે ખાલી 10 મિનિટ તમે હોઈ લેવો ને, 80 વર્ષની માના ખોળામાં તમારા 50 વર્ષનો જિંદગીનો થાક ઉતરી જાહે. કોક દિવસ અનુભવ તો કરજો.
એક દિવસ એક માણસ વૃદ્ધાશ્રમની મુલાકાતે ગયો ને, એટલે બધા વૃદ્ધ લોકોને મળતા હતા. એમાં એક માજી છે ને, એ એક બારીની સામે જોઈ ને બારીનો આમ હળિયો પકડીને રડતા હતા. એટલે ઓલા ભાઈએ સમજાવ્યા કે માજી, તમે હું કામ રડો છો? અહીંયા તમને કોઈ વાતની ખામી છે? તમને અહીંયા કઈ કોઈ તમારી સેવા નથી કરતા? તમને હાચવતા નથી? બહુ સમજાવ્યા, પણ ઓલા ડોસીમાં છે ને એ શાંત ન થયા. એટલે એની હારે રહેવા વાળા બીજા માજી હતા ને, એને કીધું કે ભાઈ, તું એને સમજાવમાં, ઈ શાંત નહીં થાય, ઈ રડતા બંધ નહીં થાય. તો કે કેમ? બીજા માજીએ કીધું, સાંભળ દીકરા, સામે નો બંગલો દેખાય ને બારીની બહાર, એ બંગલાની અંદર એનો એકનો એક દીકરો રહે છે અને 5 વર્ષથી માની સેવા ન થઈ, એટલે 5 વર્ષથી એની માને અહીંયા વૃદ્ધાશ્રમમાં મૂકીને વયો ગયો. જ્યારથી મૂકીને ગયો ને 5 વર્ષથી બસ સામે બંગલાને જોઈ એના દીકરાને યાદ કરીને રડ્યા જ કરે, રડ્યા જ કરે. આ હાથ માળનો બંગલો શું કામનો, જેમાં તમારી માં ન હોય? અને કદાચ શાસ્ત્ર તો કહે કે મા બાપના ઋણમાંથી તમારા સંતાનો તમને ન હાચવે, જો તમારા સંતાનો તમને હાચવે એવી તમારી ઈચ્છા હોય ને, તો પેલા તમે તમારા મા બાપની સેવા કરજો, તમે તમારા સાસુ સસરાની સેવા કરજો. કારણ બાળક છે ને એ તો કોરી પાટી છે, જે જોહે ને એ જ કરશે. અને આપણે જે લખ્યું હોય ને એ કોક દિવસ આપણે જ વાંચવાનો વારો આવે. જે બુકમાં લખાણું હોય ને આપણા હાથે, એ જ પછી ક્યારેક આપણે વાંચવું પડે. જો તમારા સંતાનો તમારી સેવા કરે એવું ઈચ્છતા હોય તો સંતાનથી સેવા ચાહો, તમે સંતાન છો સેવા કરો, સંતાન છો સેવા કરો. બાકી પછી જેવું કરો એવું ભરો, એ ભાવના ભૂલશો નહીં.
ભૂલો ભલે બીજું બધું માં બાપને ભૂલશો.
શાસ્ત્ર કહે, કદાચ મા બાપના ઋણમાંથી મુક્ત થવા માટે દીકરો કદાચ પોતાના શરીરનું ચામડું ઉતારી એના ચપ્પલ બનાવીને મા બાપને પહેરાવી દેહો ને, તોય કોઈ દિવસ તમારા મા બાપના ઋણમાંથી નહીં છૂટી શકો. અને તમારા સંતાનો છે, તમારા દીકરાઓ છે ને, પછી ઓની જેમ કે દીકરી જ્યારે પિયર જાય ને ત્યારે પછી એની ભાભીને કહેતી હોય, તારા સાસુ સસરાનું ધ્યાન રાખજે, ભાઈ તારા બાપનું ધ્યાન રાખજે. તો તમારો ઘરવાળો છે એ કોકનો દીકરો છે.
ભલે કડવું લાગશે પણ વાત સત્ય છે. અત્યારે કોઈને મા બાપ ગમતા નથી, કોઈને સાસુ સસરા ગમતા નથી. અને કદાચ વૃદ્ધાવસ્થામાં મા બાપનો સ્વભાવ જો સમયના લીધે જનરેશન ગેપ તો થોડોક રહેવાનો જ, સંતાનોના અને બાપના વિચારોમાં થોડોક મતભેદ રહેવાનો, પણ એણે તમારી ઉપર જેટલા ઉપકાર કર્યા ને એ જોવો ને તો એ તમારી ઉપર ક્રોધ કરે ને તો કઈ નથી. એના ઉપકારને તો ક્યારેક યાદ કરો, કેટલું ભોગવીને તમને ઉછેરીને મોટા કર્યા છે. એક દિવસ એક દીકરો નાનો હતો ત્યારે જ બાપનું અવસાન થયું, એટલે માએ ભણાવી ગણાવી મોટો કર્યો અને પછી લગ્ન કર્યા ને હવે રોજ ઝઘડા થાય, ઝઘડા થાય ને એટલે દીકરો માને ખીજાય, ઘરવાળીને કઈ ન કહે. એટલે માં પછી જ્યારે દીકરો ખીજાય ને એટલે માં વારે વારે કહેતી હોય, દીકરા તું નાનો હતો ત્યારે તારા માટે થઈને હું આ કરતી, તું નાનો હતો ત્યારે તારા માટે થઈને હું આમ કરતી, હું આટલી દુખી થતી, તને એ કાંઈ યાદ નથી આવતું. એક દિવસ છોકરો કંટાળી ગયો એટલે કોર્ટમાં જઈને કેસ કર્યો કે મારે મારી માથી અલગ થઈ જવું અને મારી માને કયો કે વારે વારે કહેતા હોય ને કે મેં તારા માટે આ કર્યું, તારા માટે આ કર્યું, મારી માને કયો કે મને ગણાવી દે, મારા માટે એને જે કર્યું હોય ને એનો હિસાબ કરીને મારી માને પૈસા આપી દઉં, પણ માને કહેજો કે હવે કોઈ દિવસ એવું ન બોલે કે મેં તારી ઉપર ઉપકાર કર્યો છે. હવે જ્યારે કોર્ટની અંદર જજની સામે આમ કીધું, આખી કોર્ટ ધ્રુજી ગઈ. અત્યાર સુધી માં છે ને 80 વર્ષના ડોશીમાં સાવ શાંતિથી ઉભા હતા, પણ હવે જ્યારે કીધું કે મારી માએ જે કર્યું છે ને એનો હિસાબ કરવો છે, એટલા પૈસા આપી દઉં. હવે ડોશીમાં કહે, સાંભળ દીકરા, તારે હિસાબ કરવો છે, કાગળ ને પેન લઈ લે અને જોજે તારી માનો એક રૂપિયો બાકી ન રહી જાય, હરખો હિસાબ કરજે, તું બહુ ભણેલો છો ને. દીકરાને એમ કે માં કેટલા પૈસા માંગશે, 50,000, લાખ, 1.5 લાખ, કદાચ વધી વધીને 50 લાખ માંગી લે. દીકરાએ કાગળ અને પેન હાથમાં લીધા. હવે માં કહે, સાંભળ દીકરા, તારે હિસાબ કરવો છે, આપણે બીજાના ઘરમાં રહેવા ગયા હોય ને, મકાન ભાડે રાખ્યું હોય તો મહિનો પૂરો થાય ને એટલે એને મકાનનું ભાડું આપવું પડે ને. બીજાના ઘરમાં રહેવા ગયા હોય તો એને એક મહિનાનું ભાડું ચૂકવવું પડે. તો મેં તો તને મારા ઉદરની અંદર 9 મહિના માટે રહેવા દીધો, 9 મહિના મારા ઉદરમાં તને રાખ્યો. બીજાને મકાનનું ભાડું આપતા હોય એમ 9 મહિનાનું મારું ઉદરનું ભાડું તું આપીશ? એક મહિનાનું ભાડું જે આપવું હોય ને એ આપીને એને 9 ગુણીને લખી નાખ. પછી કહ્યું, સાંભળ દીકરા, જ્યારે ઘરમાં કોઈ રસોઈ બનાવવા વાળું ન હોય ને ત્યારે બહારથી ટિફિન બંધાવીએ, અને બીજાના ઘરનું અનાજ ખાતા હોય, બીજાનું ટિફિન ખાતા હોય ને તો મહિનો પૂરો થાય ને એટલે ટિફિન બંધાવ્યું હોય ને એનો હોતે પૈસા આપવા પડે. તો જ્યાં સુધી તું 3 વર્ષનો થયો ને ત્યારે તું કઈ અનાજ ન ખાઈ શકતો, મેં તને મારું દૂધ પાયું. 3 વર્ષમાં તે મારું જેટલું દૂધ પીધું હોય 1 લીટર દૂધની કિંમત તું મને હું આપીશ? 3 વર્ષમાં મારું જેટલું દૂધ પીધું ને એનો હિસાબ કરીને લખી નાખ.
અને છેલ્લે કીધું, દીકરા, બસ હવે એક છેલ્લી વસ્તુ માંગવી છે. તું તો મારો દીકરો છો ને, ગમે એમ તો હું તારી માં છું, તારા જેવી ન થઈ શકું, પણ હવે બસ એક જ વસ્તુ માંગવી છે. તું જ્યાં સુધી 20 વર્ષનો થયો ને, જ્યારે જ્યારે તને તાવ આવતો કે તું બીમાર થતો ત્યારે આખું ઘર હુઈ જાતું, તારો ભાઈ હુઈ જાય, તારી બેન હુઈ જાય, તારો બાપ પણ હુઈ જાય, પણ મારા દીકરાને તાવ આવ્યો હોય તો મને કેમ નીંદર આવે? એટલે હું તારા કપાળ ઉપર, તારા માથે મીઠાના પોતા મૂકી દઉં અને પછી જ્યારે તારો તાવ થોડોક હળવો થાય ને એટલે તારા ખાટલાની પાંગત પાસે બેઠી બેઠી રડતી હોઉં કે ભગવાન, જે કાંઈ દુઃખ આપવું હોય મને આપો, બાકી મારા દીકરાને દુખી નહીં કરતા. 20 વર્ષ સુધી જ્યારે જ્યારે તું બીમાર પડ્યો ત્યારે તારા ખાટલાની પાંગત પાસે બેહીન મેં આહુડા પાડ્યા છે. એક આહુડાની કિંમત તું મને હું આપીશ? 20 વર્ષમાં તારા માટે મેં જેટલા આંસુડા પાડ્યા ને એનો હિસાબ કરીને લખી નાખ, બીજું કઈ નથી જોતું. અને આટલું કીધું, ભણેલ ગણેલ દીકરાના હાથમાંથી કાગળ ને પેન પડી ગયા. માના પગમાં પડીને કહે, માં, તારું દેવું ચૂકવવાનું થાય તો દેવતાઓનું દિવાળું નીકળી જાય, હું તો માણસ છું, દેવતાઓ તારા ઋણમાંથી ન છૂટી શકે, તારા આંસુડાની કિંમત હું આપી શકું? અને જ્યારે દીકરો રડતો હોય ને, દીકરો દુઃખમાં હોય ને ત્યારે દીકરા કરતા વધારે દુઃખ માને હોય. દીકરો, મેં તો એવી માને પણ જોઈ છે કે જ્યાં સુધી દીકરો હોસ્ટેલમાં ભણતો હોય ને તોય માં ઘરમાં કઈ સારું બનાવે નહીં, મારો દીકરો નથી, મારા દીકરાને મૂકીને કેમ ખાવ? ઘરમાં કઈ મિષ્ટાન ન બનાવે, કઈ સારી વસ્તુ ન બનાવે, જ્યારે મારો દીકરો આવશે ને ઘેર પછી જ બનાવીશ, આવી માને પણ જોઈ છે. અને લગ્ન થઈ જાય ને 2-5 વર્ષમાં માનો પ્રેમ ભૂલાઈ જાય. અને એક વાત યાદ રાખજો કે જીવતા મા બાપે પાણીનો કળશો માંગ્યો હોય ત્યારે પાણીનો કળશો ભરીને ન દઈએ અને પછી પીપળે જઈને હાંડા ઠલવો હું મા બાપ પાણી પીવે? જીવતા ખાલી તમારા જીવનની 10 મિનિટ તમારા બાપને તમારી માને ન આપી શકો અને પછી કદાચ માની હારે પ્રેમથી 2 મિનિટ 10 મિનિટ વાત ન કરી હોય અને પછી ગયા પછી કદાચ લાખો લોકોને ભોજન કરાવો કે મોટી મોટી કથાઓ કરો ને જીવતા સેવા નહીં કરી હોય તો મર્યા પછી કોઈ દી કથા સાંભળવા નહીં આવે.